હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
અને આજના બ્લોગમાં આપણે કરવાનું છે ભરેલા રીંગણાનું શાક. પણ એ પહેલાં આપણે જવાનું છે, આજે ગણપતિ વિસર્જન છે, તો પહેલાં ગણપતિ દાદાના લાડવા કરીને ગણપતિ દાદાનું વિસર્જન કરીને અને પછી આપણે જાહું વાડીએ, અને વાડીએ જઈને આપણે બનાવશું ભરેલા રીંગણાનું શાક. અને જો સવાર સવારમાં હું રૂપા બે આવી ગયા છીએ ધાબે. વાતાવરણ જો મસ્ત વાતાવરણ છે.
લાડવા આપણે બની ગયા છે ને હવે દાદાને ધરીને હવે પછી જાવી દાદાને વિસર્જન કરવા.
હવે આપણે જઈ ગણપતિ દાદાનું વિસર્જન કરવા. અને જો સવારમાં બાપુ હોતના બેસી ગયા છે. જો વૈભવની ગણપતિ દાદાને લઈને આવી ગયા છે રૂપાને હવે બધા આપણે તો હાલો જઈ બોલો ગણપતિ બાપાની
જય.
જો મિત્રો હવે આપણે પહોંચી ગયા છીએ નદીએ.
હાલો દાદાનું વિસર્જન કરીને એવા છે ને હવે આપણે રાંધવા માંડીને હવે બહુ મોડું થઈ ગયું છે. હવે ધોઈ નાખીએ આપણે બકાલું. આપણું બકાલું ધોવાઈ ગયું છે. આ માટલામાં કરવાનું છે આપણે ભરેલા રીંગણાનું શાક. હવે કરીએ આપણે મસાલા કમ્પ્લીટ ને ખાંડી નાખીએ આપણે સવાણું.
જો તો ખરી.
હવે કરીએ આપણે ડુંગળીની ગ્રેવી. હવે કરીએ આપણે ટમેટાની ગ્રેવી.
હવે કરી નાખીએ આપણે કોથમીરનું કટિંગ. આપણે બનાવવાનું છે આ રીંગણાનું શાક. હવે કરીએ આપણે મસાલો કમ્પ્લીટ. આ છે આપણે લીલી માંડવીની ગ્રેવી, આ છે આપણું સવાણું. હવે થોડીક નાખીએ આપણે એમાં કોથમીર. હવે નાખશું આપણે બે ચમચી જીરું. હવે થોડીક નાખી દેવું આપણે હળદર. હવે થોડુંક નાખશું આપણે આખું જીરું. હવે થોડીક નાખી દેવું એમાં આપણે ચટણી. હવે થોડુંક અમથુંક આપણે પાણી નાખીને મસાલો કરશું આપણે કમ્પ્લીટ. હવે આપણે રીંગણામાં ભરી મસાલો. હવે મૂકશું આપણે માટલું ને એમાં નાખશું આપણે ચાર પાવરા તેલ. હવે નાખશું આપણે એક ચમચી રાઈ. તેલ આવી ગયું છે આપણું. અને નાખશું બે ચમચી આપણે જીરું આખું. હવે નાખશું આપણે લસણની કરિયું ફોલેલી. અને હવે નાખશું આપણે બે ચમચી હિંગ. અને હવે નાખશું આપણે ડુંગળીની ગ્રેવી.
અને હવે નાખશું આપણે આવડા મસાલો દાળ ભાતનો. હવે સડવા દેવું આપણે ઘડીક વાર. હવે નાખશું આપણે ટમેટું ગ્રેવી કરેલું. હવે નાખશું આપણે દહીં બે ચમચા. હવે નાખી દઈએ આપણે ચટણી. મસાલો આપણો પાકી ગયો છે ને હવે નાખીએ આપણે એમાં રીંગણા. આ માટલું છે ને એટલે આપણે એને ધીમા તાપે સડવા દેવું પડે.
બપોર ટાણું થઈ ગયું છે, બા આવી ગયા છે જમવા.
જય માતાજી, જય દ્વારકાધીશ. હવે નાખ દેવું આપણે માથે એમાં જીરું ખાંડેલું અને એની માથે નાખ દેવું આપણે કોથમીર.
તો શાક આપણું બની ગયું છે કમ્પ્લેટ અને પાછી રૂપા માંડવી મીડી છે શેકવા. જેમાં માથે માંડવી શેકીને ખાઈને બહુ મજા આવે.
આપણે શાક થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે બાજરાના રોટલા આપણે બનાવવા મળી.
રોટલા થઈ ગયા છે કમ્પ્લીટ ને હવે આપણે જમી લેવી. હવે આપણે પીરસી દેવી. વૈભવ, કેવું શાક બન્યું છે?
બહુ ટેસ્ટી, મજેદાર.
હમ.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.